આ દાળનો વઘાર કરીએ અને આ પાપડ બનાવ્યા હું
મહેમાન આવ્યા છે.
અને આ ભાત બનાવ્યા હું અને આ બાજુ કોક આવ્યું હોય જો કોણ હોય?
કાકી.
Pinu કાચી. હા, કાચી. જા પેલા સુહાગના બતાવે, સુહાગના બતાવતા કાકા બતાવે કે અમારા કાકા નહીં બે એ મેરે અંકલ હે.
જો અમારા કાકા છે.
જો આ ભજીયાની તૈયારી ચાલુ કરી છે. શું બનાવવાનું?
આજે ગોટા લોટા
ગોટા,
ભજીયા બનાવ્યા, dal bhat, પાપડ, રોટલી.
પછી રોટલી આની બનાવી.
રોટલી બાજરીના લોટની.
જો તાનું લક્ષુ કોણ આવ્યો? વનમ સુહાગ.
એમને ટ્રેક્ટર શું મસ્ત તો અને લઈ આવી દ્વારા ભાગી નાખી ઘેર
ચલો હમણાં ભજીયા બનાવીએ એટલે આપણે બનીએ જોઈએ. દાળ વઘાર
લોખંડનું વસ્તુ એ સાઈડ સારું આવે ને, મસ્ત પડ્યા ગાડી
વઘારો તાન દાળ. હેડો
દાળ વઘારી, મસાલા કરી દીધા.
મસાલા કરી દીધા. હા, હું બનાવ્યું પાપડ. આ દાળ હજુ પેલા ભાત અને આ કયા જયપુરી ગોટા
હજુ બનાવવાના.
બનાવવાના. હે બનાવતા
આ દાળનો મસાલો થઈ ગયો, વઘાર કરી
વઘાર કરવાની દાળ એટલે.
સવાર સવારમાં આપણે બનાવી દીધા છે ભજીયા, તરી નાખ્યા છે. જોઈ શકો તમે, અંદર છોકરાઓનો અવાજ પણ બહુ થાય છે. અને આ આપણે બનાવ્યા છે, જો આ ભજીયા જ બનાવ્યા છે તરી. અને એ દાળનું બધું થઈ ગયું અને આ થોડાક તળાઈ જાય ને પછી આપણે લાલ થાય ને થોડાક એટલે કાઢવાના છે. જો આવી રીતના બનાવ્યા ગોટા. મેથીના આપણે ગોટા બનાવીએ ને એ રીતના અમે કોથમીરના બનાવ્યા. ડુંગળીને કોથમીર નાખી પણ મસ્ત થશે એમ, ટેસ્ટી પણ ખાવા, પોચા પણ ખાવા, ક્રિસ્પી પણ થશે. ક્રિસ્પી થોડો ઓછા કરવાના એમ કે થોડી વાર પડી રહેશે એટલે એ થઈ જશે. પણ અત્યારે આપણે તાજા તાજા ખાઈએ ને તો ઢીલા પોચા સરસ લાગે એમ. તો ચાલો, અંદર બખારો ચાલુ છે, છોકરાઓનું ખોટું ના લગાડતા. ચાલો, અમારે આવું જ રહેશે થોડું ઘણું વાતાવરણ. અને આપણા ભજીયા રેડી થઈ જશે. જો આવા લાલાશ પડતા હોય ને થોડાક મજા આવે એમ. જો ચલો મિત્રો, આપણે ભજીયા તરાઈ ગયા છે. હવે થોડાક ઘણાક મરચાં શેકી દઈએ, થોડા પડ્યા હોય ને. જો મરચો એ તરાઈ ગયો. આવા આવા તરે. પેલું પપ્પાને આવી ગયા. જો હવે ખાવાનું કાઢીએ અમે.
હિસાબ પાકો હોય.
ખાઈ લો ને આમાં.
તળવા તો દે. અને નક્ષન તો કઈ આલી જ નહીં.
હા, આમાં વેલસાસ નાખશું ને આપું હું. ભજીયું નહીં ખાવું? નાખશું ભજીયું ખા ને, શાક ખાવીએ.
બાબુ યાર, આ બનવું ચકલું.
આ તો આવું જ પીપી કરવા, ખાવાનું ખાતો નહીં.
આ બબલીને માતાજી ઘેર મિલ આવો.
હે નહીં લઈ જવી.
વાહ.
આવું બનાવ્યું આપણે. શું બનાવ્યું આપણે?
Dahi kadhi. Dahi kadhi રોજ લાવી.
હવ
બેટા,
નેચે છે એવું થાય
હા, એ નહીં, આ મિક્સરમાં ભૂંડ મારી નાખે. હા, હવે પડી.
બચારા. લો.
લે કબજા.
શાંતિમાં કોમ આલી શાંતિમાં.
હા, શાંતિમાં ઉતર.
જો જો તારું જા નાથી એમના.
હા, બાપડા હું રોધવાનું.
આનો બીપી નો થોડોક પ્રોબ્લેમ લાગે ને ભાઈ.
અને હવે ઉંમર થઈ એટલે એવું થાય આપણને, એવું નહીં થતું.
શાંતિમાં
આપણને લગી લોહી ઓછું હોય કેવું થાય?
મારે આવું થાય અત્યારે આટલી ઉંમરમાં તો પછી તમારી તો જો વાત જ રહી.
મારે તો લોહી કેટલું 15 ટકા લોહી. તમારે લેવું જ કહેજો હાલે.